સવારે ઘરે આવીને વિહાન થોડો ચિંતામાં છે, કારણ કે વિહા ઘરે ન હતી. પોતાની પાસે રહેતી ચાવીથી તાળું ખોલીને તે ઘરમાં દાખલ થાય છે. રાત્રે ચાર્જિંગ પૂરું થઈ ગયું હોવાથી બંધ થઈ ગયેલો મોબાઈલ ચાર્જિંગમાં મૂકે છે અને પાણી પીવા રસોડામાં જાય છે. ત્યાં જ થોડો ચાર્જ થયેલો મોબાઈલ ચાલુ થાય છે અને વિહાનનો મેસેજ આવે છે, હવે મારી પાસે આવતો જ નહીં, મદદ કરવાના નામે આખી રાત નીકળી ગઈ, ફોન પણ બંધ છે, મદદ કરવા ગયો છે કે મસ્તી કરવા ગયો છે? હું મારા મમ્મી પપ્પાને ત્યાં જાઉં છું, ત્યાં આવીને ખોટા ખોટા કારણો આપવાની કોશિશ ના કરતો. આ વાંચીને વિહાનને પહેલો વિચાર એ આવ્યો કે આ વખતે વિહાને મનાવવી મુશ્કેલ પડશે. થોડી વારે સ્વસ્થ થઈ તેને સામે એક મેસેજ કર્યો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. મારી માવા જલેબી, તારો છેલ્લો વોટ્સઅપ મેસેજ વાંચીને હું દુઃખી થયો. દુઃખ તારા જવાનું તો હતું જ, પણ સાથે સાથે એ વાતનું પણ હતું કે તે મારા કરતાં વધારે ભરોસો તારી કાન ભંભેરણી કરવાવાળા લોકો પર રાખ્યો. મિત્રને મદદ કરવા હું રાત્રે ગયો, તેની પાસે કોઈ ન હતું એટલે તેની સાથે રોકાયો. મિત્રની મદદ કરવી તને ખટકતી નથી, પણ એ મિત્ર સ્ત્રી મિત્ર હતી એટલે તારી પુસ્તકિયા પ્રેમની વાતો ભૂલાઈ ગઈ. ત્યાં પેલા બધા વચન તૂટી ગયા. કેટલાય સમયથી તને કહી રહ્યો હતો કે આ તારી અમસ્તા જ શક કરવાની આદતથી તને ને મને તો નુકસાન થશે જ, પણ આ પ્રેમનું સૌથી વધારે નુકસાન થશે. હું જાણું છું તું ભૂખ્યા વરુવાના પ્રદેશમાં રહું છું, એટલે કોઈ પુરુષ પર ભરોસો કરવો અશક્ય જેવું છે અને પુરુષોના વચનનું તો કોઈ મૂલ્ય જ નથી. પણ બધા જ પુરુષો નજરોથી ખરાબ વર્તન કરવાવાળા અને શરીર સુખ પાછળ પાગલ નથી હોતા. અમુકને સાચે જ સ્ત્રીઓની પીડા સમજાતી હોય છે. તને ખબર છે, મને મારી માતાથી ખૂબ પ્રેમ છે અને એટલે જ મને દરેક સ્ત્રી પ્રત્યે સન્માન છે. એમની મુશ્કેલીઓમાં હું કંઈ કરી શકતો હોઉં તો જરૂર કરું છું. તો સમજ, જે સ્ત્રીઓને હું ઓળખતો નથી તેમના માટે આટલું કરી શકું તો મારી વાલી તારા માટે તો હું શું કરી નાખું? હવે સમજાઈ ગયું હોય તો લોટ કે બુદ્ધુ ઘરે આવી શકે છે. રાત્રિનું ડિનર હું બનાવીશ, આપણે આઠ વાગે ડિનર કરીશું. સામેની તરફ તારી કુર્સી સજાવીને રાખીશ, સમયસર આવી જજે, નહીં તો તારી મનપસંદ માવા જલેબી તો હું પહેલો જ ચટ કરી જઈશ. મારા પ્રેમને પ્રેમ આખો દિવસ ધ્યાન કરીને વિહાન વિહાને હકારાત્મક ઉર્જા પહોંચાડતો રહ્યો. પછી રાત્રે ડિનર તૈયાર કરી એ વિહાની રાહ જોઈ રહ્યો હતો. તેને અંદરથી ખબર હતી કે તેને કશું ખોટું નથી કર્યું, એટલે પ્રેમની જીત થવી નિશ્ચિત છે. અને સાત પંચાવને ડોરબેલ વાગી. વિહાન દરવાજો ખોલવા ગયો તો મોરપીંછ રંગના પંજાબી ડ્રેસમાં વિહા સામે ઊભી હતી. વિહા કશું કહે એ પહેલા જ વિહાએ કહ્યું, માફ કરી દે ને જાન, લોટ કે બુદ્ધુ ઘર કો આયે. મારા પ્રેમને પણ પ્રેમ તેમ કહીને તને વિહાનને ગળે લગાવી દીધો. બંનેની આંખોમાં આંસુ હતા, પણ બંનેના હૃદય ફરી વાર સાથે ધડકી રહ્યા હતા. નૂતનની માતાએ મણકાનું ઓપરેશન કરાવ્યું હોવાથી એ પાછી પોતાના વતનમાં ફરી હતી.
અને અહીંયાની નાનકડી કોલેજમાં એડમિશન લઈ લીધું હતું. બાકી મોટી કોલેજમાં એ ટોપર હતી. છેલ્લા કેટલાય દિવસથી નૂતન જોઈ રહી હતી, એક છોકરો તેના કોલેજ જવા આવવાના રસ્તામાં ગુલાબનું ફૂલ લઈને બેસતો અને જ્યારે પણ એ નીકળતી ત્યારે ગુલાબના ફૂલને ચૂમીને બસ એટલું જ કહેતો, આ ગુલાબને તો મારે મારા ખિસ્સામાં સજાવવું. તો થોડા દિવસોમાં તેણે પોતાની ગાડી લઈને કોલેજથી ઘર સુધીના રસ્તામાં આટાફેરા મારવાનું શરૂ કર્યું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે. નૂતન કંઈ પાગલ નહોતી. એને સમજાઈ રહ્યું હતું કે આ માણસ તેના સુંદર ગાંઠીલા શરીર પાછળ દીવાનો થયો છે. એક દિવસ સાંજે પોતાના ઘર તરફના રસ્તા પર એકલી જઈ રહી હતી. ઘર એટલું નજીક હતું કે તેના પિતા દૂરથી તેને દેખાઈ રહ્યા હતા. એટલામાં પેલા છોકરાએ પાછળથી આવીને તેની ગાડી નૂતનની આગળ ઊભી કરી દીધી અને ગુલાબનું ફૂલ ધરીને એને નૂતનને કહ્યું, છેલ્લા કેટલાય દિવસથી તને જોવા આવી રહ્યો છું. જ્યારથી તને જોઈ છે ત્યારથી તારો દીવાનો થયો છું. સુતા જાગતા ખાતા પીતા બસ તારા જ વિચાર આવે છે. મને એવું લાગે છે કે હું તને ખૂબ પ્રેમ કરું છું. આ ગુલાબ લઈને તું પણ તારા મારા પ્રત્યેના પ્રેમનો ખુલાસો કરીને મને ખુશ કરી દે. નૂતન એને જોઈ થોડી વાર ચૂપ રહી, પછી બોલી, અચ્છા, તો તમને મને પ્રેમ થઈ ગયો છે? વિચારતી જ હતી કે આ માણસ આટલા દિવસથી આગળ પાછળ ફરે છે, નક્કી એના મનમાં કંઈક તો ચાલી જ રહ્યું છે. સારું થયું તમે કહી દીધું, પણ મને એવું લાગે છે કે એકબીજાને મળ્યા વગર, જાણ્યા વગર, સાથે રહ્યા વગર આ પ્રેમ થઈ શકે એવો નથી. એકબીજાને બસ જોઈને થતા ફિલ્મી પ્રેમથી હું વર્ષોથી દૂર રહી છું. કોઈના શરીરને દેખીને તેના પ્રત્યે આકર્ષિત થવું એ પ્રેમ નથી. પ્રેમ તો સુતેલાને જગાવી દે છે, રડતાને હસાવી દે છે, આસપાસના વાતાવરણને ખુશનુમા બનાવી દે છે. તમે જે રીતે અપનાવી છે તેનાથી ડર ઉત્પન્ન થાય છે, ધૃણા પેદા થાય છે. તો પોતાની વાસનાઓને પ્રેમનું નામ આપીને પ્રેમને બદનામ ના કરો. સામે જે ઘર દેખાય છે એના અંદર બેઠેલી વ્યક્તિ મારા પિતા છે. એમણે મને જીવન જીવવાની અને મારા નિર્ણય મારી રીતે લેવાની આઝાદી આપી છે, એટલે હું તે આઝાદીને માન આપું છું. આમ રસ્તે ચાલતી પ્રેમ નથી કરતી, પ્રેમને હૃદયમાં સ્થાન આપ્યું. આટલું સાંભળીને ભાઈ ખૂબ ગુસ્સે ભરાયા. ગુલાબ ફેંકીને તેજાબની બોટલ નીકાળી. નૂતને કહ્યું, અચ્છા, તો હા ને ના બંને માટેની તૈયારી કરીને જ આવ્યા છો? નૂતન બોલે છે. એટલામાં તો એ ભાઈ નૂતન પર તેજાબ નાખે છે. એ વાતને ચાર પાંચ દિવસ થાય છે. પેલો શરીરનો ભૂખ્યો વરુ હવે બોલતો થયો છે, થોડું થોડું ચાલતો થયો છે. તેજાબ નાખવામાં એનો પોતાનો હાથ બળી ગયો છે. પ્રેમ અને ધૃણા કરતી વખતે એ મૂર્ખાને ખ્યાલ જ ના રહ્યો કે એકવીસમી સદીના કોઈ કોઈ મા બાપ પોતાની દીકરીઓને રોટલી બનાવતા, કપડાં ધોતા, પોતું કરતા અને શિક્ષણ આપવાની સાથે સાથે સ્વબચાવ માટે કંકુ કરાટે પણ શીખવે છે. નૂતન કરાટેમાં બ્લેક બેલ્ટ અને પોતાની કોલેજની ચેમ્પિયન હતી. શરીર ભૂખ્યો વરુ તેનું તેજાબ એક મિનિટ પણ તેના સામે ટકી ના શક્યા. કાવી નદીના કિનારે કુદરતી સૌંદર્યની ઓળખામ સમૂહ નાનકડું ગામ કનેલી. વસ્તી માંડ પંદરસો લોકોની હશે, પણ નાના મોટાનો કણ કાયદો અને પ્રકૃતિની પૂજા ત્યાં અકબંધ હતા. ત્યાં પચાસ વર્ષથી જીવન સંગાથી એવા કરશન દાદા અને કાશીબા રહેતા હતા. તેમની સાથે તેમની પાળેલી ભેંસ ભૂરી પણ રહેતી હતી, જેને તેમણે બહુ વહાલથી પાળી હતી. એક જમાનો હતો જ્યારે કરશનદાસનો આખા ગામમાં વટ પડતો. આખા ગામમાં મેટ્રિક ભણેલામાં એમનું નામ બોલતું. લોકો કાગળપત્રી લઈને તેમની પાસે વંચાવા આવતા. એમાં આ કાશીબા પણ હતા, જેમના કાગળ વાંચતા વાંચતા બંને એકબીજાના પ્રેમમાં પડી ગયા અને ગામના પહેલા પ્રેમ લગ્ન થયા. ખૂબ વિરોધ પછી પણ બંને સાથે રહ્યા. ત્રણ બાળકોને જન્મ આપ્યો. ખાઈ પીને મોજથી રહેવાય એટલું કરશનદાએ બાળકોને ભણાવીને કમાઈ લેતા, પણ તેમાંના બાળકોની ઉપરા છપરી માંદગી અને દુષ્કાળે તેમને દેવાદાર બનાવી દીધા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તે છતાંય તેમણે હાર ન માની. કાશીબા સાથે મળીને ખેડૂતોની દૂધ મંડળીમાંથી દૂધની લેવેચ કરવાનું કામ શરૂ કર્યું. પોતાનું દેવું પચાસ વર્ષની ઉંમર થતાં સુધીમાં ધોઈ દીધું. ત્યારબાદ ઉંમરના હિસાબે દૂધની લેવેચનું કામ બંધ કરી દીધું. ત્યારે દૂધ મંડળીના ખેડૂતોએ તેમને એક યુવાન ભેંસ ભેટમાં આપી હતી, જેનું નામ કાશીબાએ ભૂરી પાડ્યું હતું, જે તેમના વૃદ્ધાવસ્થાનો સહારો બની હતી. કાશીબાની એ ખૂબ વહાલી. સવારે દૂધ કાઢવાનું તો કાશીબા જ કાઢે, તેને ઘાસ ખવડાવવું, પાણી પીવડાવવું, સાંજે તેની સાથે ફરવા જવું અને તેની સાથે વાતો કરવી, આ બધું જોઈને એમ લાગતું જાણે કાશીબાનું ચોથું સંતાન હતી. બાકી તેમના ત્રણ પુત્રો હતા, જેમને કરશન દાદાએ ભણાવી ગણાવીને સક્ષમ બનાવ્યા હતા, પણ ભણી ગણીને પરિવાર સાથે કમાવા શહેર ગયા, તે શહેરના જે થઈ ગયા. હવે મહિનામાં એક બે વાર બા બાપુજીને મળવા નાનો દીકરો અને તેની વહુ આવી જતા. બાકી બંને ભાઈ કંઈક ખાવા પીવાનો સામાન તેની સાથે મોકલાવી દેતા. તહેવાર હોય ત્યારે સવારે આવીને તે રાત્રે જતા રહેતા. નાનો દીકરો તેમને શહેર લઈ જવાની વાત કરતો હતો. કરશન દાદા કહેતા, હવે જીવવું એ કેટલું, અહીંની માટીમાંથી જન્મ્યા ને અહીંની જ માટીમાં મળીશું, તું અમારી ચિંતા ના કર. અચાનક એક દિવસ કરશન કાકા ગુજરી ગયા. પછી સિત્તેર વર્ષના કાશીબાને મળવા ત્રણ પુત્રો ઘરે આવ્યા. ક્રિયાવિધિ પતાવીને સાંજે ભેગા થયા. જાયદાદના નામે ચાર ગોદડા, બે ખાટલા, દસ વાસણ, બે ડોળ અને એક પૂરી ભેંસ હતા. ઘરમાં બેસવા ખુરશી પણ નહોતી. પત્નીઓએ બેસવાની વ્યવસ્થા કરી. કાશીબા રડીને સૂઈ ગયા હતા એવું લાગતું હતું. ત્યાં જ વાતોની શરૂઆત થઈ. મોટાભાઈએ કહ્યું, બાકી બધું તો કેરો છે, પણ આ ભૂરીનું શું કરીશું? ત્યાં જ નાનાભાઈની પત્ની બોલી, ભૂરીને તો ઠીક, પણ આ બાનું શું કરીશું? આપને બધાએ કામ પર જવાનું હોય છે, તેમની વ્યવસ્થા કોણ કરશે? થોડી વાર માટે રોકાયેલા કાશીબાના આંસુ ભરી નીકળી આવ્યા. સૌથી નાના ભાઈએ કહ્યું, તમે બંનેની ચિંતા નથી કરો, ભૂરીને બા બંનેને અમે લઈ જઈશું. અમારું ઘર નાનું છે પણ જગ્યા વધારે છે. આ વાત સાંભળીને ભૂરીની ચિંતામાંથી મુક્ત થયેલા કાશીબા પણ કરશન દાદાની પાછળ પાછળ સ્વર્ગે સીધાવ્યા. તેમને ગુજરી ગયા પછી ભૂરીએ ખાવાનું છોડી દીધું અને થોડા દિવસોમાં એ પણ સ્વર્ગમાં તેનો પરિવાર પૂરો કરવા માટે જતી રહી. જાણે શરીર ત્રણ હતા પણ આત્મા એક જ હતી. ભારતીય દરિયા કિનારે સમોલી નામક ગામે નરેન્દ્ર નામે એક યુવાન રહેતો. સમજદાર માતાના વાલમાં ઉછરેલો નરેન્દ્ર ખૂબ ભોળો હતો. નાનપણથી જ તેની માતાએ તેને પૃથ્વી પર થયેલા મહાન લોકોના મહાન વિચારો આપીને તેનું વ્યક્તિત્વ યોગ્ય બનાવવાની કોશિશ કરી હતી. અને જ્યારે માતા સક્ષમ હોય ત્યારે બાળકનું વ્યક્તિત્વ યોગ્ય જ બને. એ હિસાબે નરેન્દ્રનું વ્યક્તિત્વ પણ યોગ્ય જ બન્યું. ત્યારબાદ કેટલાય તત્વચિંતકોના અમૂલ્ય વચનોથી નરેન્દ્રના જીવનમાં ધ્યાનની જ્યોત સળગી. તેના વિચારો યોગ્ય થવા લાગ્યા. દરેક માટે પ્રેમનો ભાવ ઉત્પન્ન થયો. તે હવે અંદરથી ખુશ રહેવા લાગ્યો. તે જ સમયે સામાજિક જીવન માટે કપરો હતો. પિતા હયાત ન હતા, માતાની ઉંમર થતી હતી. ત્રણ નાની બહેનોની જવાબદારી હવે તેના પર હતી. પરમાત્મા મુશ્કેલી મોકલો તો સમાધાન પણ આપે. એ હિસાબે અચાનક તેને એક દિવાલ પર લખેલી જહાજમાં કામ કરવાની જાહેરાત વાંચી. જહાજના માલિક કાચા માલને વિદેશમાં લઈ જઈને ત્યાંથી અત્યાધુનિક ટેકનોલોજીથી યોગ્ય બનાવીને ત્યાં વેચતા. આ કામ માટે તેમને યોગ્ય માણસોની જરૂર હતી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, નવો ટ્વિસ્ટ આવશે. ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. તેના જહાજના માલિકને મળીને પૈસા કમાવા માટે વિદેશ જઈને પાછા આવતા જહાજમાં કામ કરવાનું સ્વીકાર્યું. માતા અને ત્રણ બહેનોની અશ્રુભીની વિદાય લઈને નરેન્દ્ર પૈસા કમાવા માટે વિશાળ સમુદ્રમાં ક્યારેય ન અનુભવેલા અનુભવો મેળવવા નીકળી પડ્યો. સમુદ્રની વિશાળતાથી આમ તો ડરવું જોઈએ, પણ નરેન્દ્ર તેની મજા માણવા લાગ્યો અને થોડા દિવસોમાં તે જહાજની જિંદગીનો આદી થઈ ગયો. સવારથી રાત સુધી તે કામ કરતો અને રાત્રે આકાશમાં તારા જોતો જઈ ધ્યાન કરતો અને સૂઈ જતો. આખરે જહાજ વિદેશમાં પહોંચ્યું. ત્યાં પણ નરેન્દ્રએ ખૂબ ખંત અને મહેનતથી કામ કર્યું. તેના કામથી માલિક ખૂબ ખુશ હતા. થોડા દિવસોમાં બધો માલ વેચાઈ જતા જહાજ પાછું ફર્યું. બધા જ ખૂબ ધન કમાઈને ખૂબ ખુશ હતા અને જેમ મનુષ્ય કરે છે તેમ ખુશ થઈને ઈશ્વરનો ધન્યવાદ માની રહ્યા હતા અને નવા નવા સપના જોઈ રહ્યા હતા. પણ ભવિષ્ય કોણ જોઈ શકે? વિચારીએ શું અને થાય શું? એક રાત્રે જહાજ સમુદ્રી તોફાનની લપેટમાં આવી ગયું. જહાજ ડૂબ્યું તો નહીં, પણ બધી જ ખાદ્ય સામગ્રી દરિયામાં જતી રહી અને જે બચી હતી પાણીથી ખરાબ થઈ ગઈ. એ ઠીક, પણ સૌથી ભયાવહ વાત એ હતી કે આ તોફાન જહાજને દૂર એવી જગ્યાએ લઈ ગયું જ્યાં દૂર દૂર સુધી કોઈ ટાપુ નહોતો. એક દિવસ ગયો, બે દિવસ ગયા, ચાર દિવસ ગયા, એમ કરતા કરતા આઠ દિવસ થયા, કોઈ કિનારો નહોતો મળતો.
જહાજ પરના બધા જ લોકો ગુસ્સામાં હતા અને નરેન્દ્રને આરામથી બધું કરતા જોઈ તેમજ ધ્યાન કરતા જોઈ બધાને ખૂબ ગુસ્સો આવતો. આવા જ સમયે પરમાત્મા પ્રતિ વિશ્વાસ ઉઠી જાય અને એવું જ થયું હતું. બધા જ નાસ્તિક જેવી વાતો કરતા હતા. બસ નરેન્દ્ર ધ્યાનમાં મગ્ન હતો. કઠિન પરિસ્થિતિઓને તે ઈશ્વરની પરીક્ષા માનતો, પણ જ્યારે તે બાકીના મિત્રોને આવી વાત કરતો તો તે ગુસ્સામાં કહેતા, હોય તારો ભગવાન તો બોલાવ. ત્યારે નરેન્દ્ર કહેતો, આપની જરૂર જ્યાં સુધી પ્રકૃતિ માતા છે ત્યાં સુધી આપણને કશું ના થાય અને હું ઈશ્વર પ્રાપ્તિના માર્ગે અગ્રસર છું તથા હાલ મારો મરવાનો કોઈ ઈરાદો નથી, તે છતાંય મૃત્યુ આવી તો હસ્તે મોઢે વિદાય લઈશ. એટલામાં જ એક પક્ષી પોતાના ઝુંડમાંથી તેના ખોળામાં આવીને બેસી ગયું. નરેન્દ્રએ તો એના ગળામાં પોતાના હાથથી ગૂંથીને બાંધેલા કાળા દોરાને જોયું અને તે પક્ષીને ગળે લગાવીને બોલ્યો, તું પાછો મળીશ એવું મને જરાય વિશ્વાસ નહોતો. પછી તેને બધાની આશ્ચર્યચકતી આંખો જોઈ અને તેમાં રહેલા સવાલનો જવાબ આપ્યો. પક્ષીઓ દર વર્ષે વિદેશથી ભારત ભ્રમણ કરવા આવે છે. ગયા વર્ષે આ પક્ષીની પાંખ કપાઈ હતી અને તે નીચે પડ્યું હતું. મેં તેને ઘરે રાખીને સારવાર કરી, પછી તે સારું થયું. ત્યારે વિદાય કરતી વખતે તેને આ કાળો દોરો ગૂંથીને બાંધ્યો હતો અને કહ્યું હતું, ક્યારેક તો ફરી આપણે પાછા મળીશું. અને જો આજે મળી ગયા. પછી હસતા હસતા તેને કહ્યું, આમ તો પરમાત્મા અરૂપ છે, પણ પરમાત્મા પોતાની મરજીના માલિક ના હોય તો પછી એ પરમાત્મા કેવા આમ પક્ષીના રૂપે પણ તેમની મરજી હોય તો આવી જાય. આ પક્ષીઓ હાલ ભારત તરફ જઈ રહ્યા છે, આપણાને જરૂર રસ્તો મળી જશે. અને જાણે તે પક્ષી સમજી ગયું હોય, જોર શોરથી અવાજ કરતું ઉડ્યું અને જહાજને ભારત લઈ આવવામાં મદદ કરી. સૌ કોઈને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેમણે નરેન્દ્રની માફી માંગી, ઈશ્વરની માફી માંગી. પણ બનાવતી એક સારી બાબત એ થઈ કે એક સાથે કેટલાય લોકોને ઈશ્વરના બુદ્ધિનો અનુભવ થયો. સાંજનો સમય હતો. સામે ક્ષિતિજ પર જીવન સ્ત્રોત ડૂબી રહ્યો હતો. વાતાવરણ ધીમે ધીમે ઠંડુ થઈ રહ્યું હતું. પ્રીત તેની બજાજ પર ધીમે ધીમે આગળ વધી રહ્યો હતો અને કાનમાં ઇયરફોન ભેળવી હેલ્લારો મૂવીના ત્રણ ગરબા સાંભળતો જઈ હવાની મજા માણી રહ્યો હતો. ત્યાં જ અચાનક તેની નજર તેની બાઇકના અરીસા તરફ પડી. એક વ્યક્તિ જાણે તેનો પીછો કરતો હોય એવો અંદાજ આવ્યો. સાંજનો સમય હતો, રસ્તા પર જૂજ વાહનો, એટલે પ્રીતને થયું રિસ્ક ના લેવાય અને તેણે બાઇકને બને તેટલી ઝડપથી દોડાવવાનું શરૂ કર્યું. પણ પીછો કરતી વ્યક્તિ પણ ઝડપથી તેની પાછળ જ આવી રહી હતી. પ્રીતનો ઝડપથી બાઇક ચલાવવાનો અનુભવ એ દિવસે કામ લાગ્યો. તેણે બાઇક ખૂબ દોડાવી, પણ પીછો કરનાર વ્યક્તિ એની પાછળ લાગ્યો હતો. આખરે પ્રીતનું ગામ આવી ગયું. હવે પોતાના ગામમાં તો શેનો ડર? તેને બસ સ્ટેન્ડ પર બાઇક રોકી દીધી અને પીછો કરતી વ્યક્તિની રાહ જોવા લાગ્યો. આખરે વ્યક્તિ આવી પહોંચી. બિલકુલ બાજુમાં આવીને બાઇક ઊભી રહી. વ્યક્તિએ પોતાનું હેલ્મેટ ઉતાર્યું અને હેલ્મેટ ઉતરતા જ પ્રીતના મોઢામાંથી બોલાઈ ગયું, તાનુના પપ્પા.
મને થયું કે કોણ મારો પીછો કરી રહ્યું છે? બોલો, કેમ છો અને મારી તાનુડી કેમ છે? તેમણે કહ્યું, તાનુડી મજામાં છે, તમને યાદ કરે છે. પાંચ વર્ષમાં જે શીખ્યું દરેક વાત અને શિખામણને એણે જિંદગી બનાવી લીધી છે. નવી શાળામાં તેના વર્ગમાં તેનો પ્રથમ નંબર આવ્યો છે. પ્રીતે કહ્યું, વાહ, હોશિયાર જ છે અને આજીવન રહેશે. બસ એને જેટલું ભણવું હોય એટલું ભણાવજો, એની ચિંતા ના કરતા, બસ એનું ધ્યાન રાખજો, એ ખૂબ આગળ જશે. અચાનક કંઈક યાદ આવતા વચ્ચે રોકાઈ પ્રીતે તાનુના પપ્પાને કહ્યું, અચાનક તમે તો ગાયબ થઈ ગયા. તાનુડી છેલ્લે દિવસે ટ્યુશનમાં આવી તો કહીને ગઈ હતી કે કાલે પપ્પા આવશે, તો તમે આજે સીધા એક વર્ષે આવ્યા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. તાનુના પપ્પાએ કહ્યું, તે દિવસનું અધૂરું કામ જ મને આજે ખેંચી લાવ્યું છે. તમે મારી છોકરીને મારા કહેવાથી એક વર્ષ સુધી ટ્યુશન ફી લીધા વગર ભણાવી. મારી હાલત ખૂબ ખરાબ હતી. તમે એ બાબતને સમજીને અમારી મદદ કરી, પણ હું તમારા પૈસાની વ્યવસ્થા છેલ્લા દિવસ સુધી કરી ન શક્યો, એટલે છેલ્લા દિવસે તમને મળવા ના આવ્યા. અને આજે આ તરફ કામથી આવવાનું થતાં ખાસ તમને મળવા માટે જ તમારા ગામ તરફ ગાડી હંકારી અને અડધે રસ્તે તમે મળી ગયા, પણ રોકાયા જ નહીં. એમ કહી પર્સમાંથી બે હજાર રૂપિયાની નોટ કાઢી તેમને પ્રીતના હાથમાં મૂકીને કહ્યું, તમારી શિક્ષણ રૂપી મદદ માટે આ રકમ ખૂબ ઓછી છે. ભૂલચૂક માફ કરી આ ગુરુ દક્ષિણા સ્વીકાર કરો અને મને ઋણમાંથી મુક્ત કરો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. પ્રીત થોડી વાર તેમની સામે જોઈ જ રહ્યો. પછી તેને કહ્યું, આ બેઈમાનોથી ભરેલા કાદમમાં તમે ઈમાનદારીનું કમળ બનીને આવ્યા છો. તમારી આ બે હજાર રૂપિયાની નોટ મારા માટે એવોર્ડ જેવી છે. એ મને હંમેશા ઈમાનદારી શીખવતી રહેશે. આમ વાત કરતા કરતા આકાશમાં તારા દેખાવા લાગ્યા અને તાનુડીના સર અને તાનુડીના પપ્પા બંને એકબીજાની અંદર બેઠેલા પરમાત્માને નમન કરી પોતાના રસ્તે ચાલ્યા. આ ઘટનાને થોડા દિવસો થયા અને રાત્રિના સમયે ઘરની બહાર જવા માટે જીદ કરતી અનુજાને યુવાની વટાવી ચૂકેલા પિતા ગુસ્સો કરીને રૂમમાં મૂકી આવ્યા. માતા જોઈને અંદરથી જ્વાળામુખીની જેમ ઉખડી રહી હતી અને મોટી આંખો કરી જાણે પિતાને પૂછી રહી હતી, એમાં આનો શું દોષ છે? ગુનેગાર તો બહાર ફરી રહ્યા છે. બીજી બાજુ તેમના આવા વર્તનથી અનુજાને શક થયો. માનસિક ત્રાસ તો ઘરની બધી સ્ત્રીઓ પર થતા રહે છે, પરંતુ શારીરિક ત્રાસ તો ભોગ બનેલી ઘરની પહેલી છોકરી એટલે તનુજા. ચાર ચાર નરાધમોએ પચીસ વર્ષની તનુજીને કાર કરીને મારી નાખી. બીજી પુત્રી આગળ જતા મુશ્કેલીમાં મુકાશે તેવા ફોન કોલથી ડરીને પિતાએ પોલીસમાં કેસ ના કર્યો અને શું હકીકત બની છે તે પણ કોઈને જાણ ન કરી. બીજા દિવસે પિતા બહાર ગયા ત્યારે અનુજાએ માને બેસાડીને પૂછપરછ કરી, બધી માહિતી મેળવી અને ફરીવાર બંને ખૂબ રડ્યા. થોડીવાર રહી સ્વસ્થ થઈ તેણે તનુજાના ફોનમાંથી છેલ્લા કોલ ચેક કરી તેમને ફોન કર્યો અને તેના મિત્રો પાસેથી અને બધી માહિતી મળી ગઈ. એક અઠવાડિયા પછી બાજુવાળા પારસભાઈ અનુજાના ઘરે દોડતા દોડતા આવ્યા અને અનુજાને માથે હાથ ફેરવીને કહ્યું, મારી છોકરીને પણ આવી ટ્રેનિંગ આપવાની છે.
અનુજાના પિતા કંઈ સમજે તે પહેલા પારસભાઈ તેને બાજુમાં પોતાના ઘરે લઈ ગયા. પિતા અને માતા પણ સાથે ગયા. ટીવી પર સરકારી કેમેરામાં કેદ થયેલું એક દ્રશ્ય ન્યૂઝ ચેનલ પર ચાલતું હતું, જેમાં અનુજા જુડો કરાટે દ્વારા ચાર બળાત્કારીઓને ધોબી પછાડ આપી રહી હતી. તેમણે તેને પોલીસ સ્ટેશને પહોંચાડ્યા અને બાકીનું કામ પોલીસે કરી દીધું. આગળ પણ તેઓ ચાર છોકરાઓને બળાત્કાર કરી ચૂક્યા હતા અને અનુજા સક્ષમ ન હોત તો તે પાંચમી હોત. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને છેલ્લા સુધી જોજો. સામે ઉભેલા પિતાએ ચારેય નરાધમોને ઓળખી લીધા અને માતાને જોઈ સમજી ગયા કે અનુજા બધું જાણે છે. તેમની આંખોમાંથી આંસુ આવી ગયા અને તે સમયે તેમણે અનુજાને કહ્યું, મને માફ કરી દે મારી સમજદાર દીકરી, હું ડરી ગયો હતો, પણ તે જો આ પરાક્રમ ના બતાવ્યું હોત તો તનુજાને શાંતિ ના મળતી અને અમને બંનેને જીવતે જીવ નરકમાં સડતા રહેવું પડતું. ચોખાનો લોટો ઢોળીને બહુ કંકુની તાળીમાં પગ મૂકીને ઘરમાં પ્રથમવાર પ્રવેશી. તેનો સાત પેરાથી બનેલો વર ઋત્વિજ પણ સાથે જ ઘરમાં પ્રવેશ્યો. ઘરમાં પ્રવેશીને તેને મીંઢળ તોડીને ઘરના એક ખૂણામાં ફેંક્યું અને ગુસ્સામાં બોલ્યો, મળી ગઈ તમારા જીવનને ઠંડક? થઈ ગયા લગ્ન? હવે ખુશ છો એક યોગ્ય છોકરીની જિંદગી બગાડીને? પછી એ પોતાની રૂમમાં જતો રહ્યો. નિયતિ અવાક થઈને જોઈ રહી. તેને કશું સમજાઈ રહ્યો ન હતું. તેને પ્રશ્નસૂચક દ્રષ્ટિ તેના તાજા તાજા બનેલા મા બાપ તરફ કરી. સાસુમાં અંદર પાણી લેવા ગયા. સસરાએ તેને સોફા પર બેસાડી. એટલી વારમાં સાસુમાં પાણી લઈને આવી ગયા. સાસુમાએ નિયતિને કહ્યું, ત્રણ વર્ષ પહેલા તને જીવનમાં એક છોકરી હતી, તેને ઋત્વિજ પાગલોની જેમ પ્રેમ કરતો હતો, પણ થયું એવું કે આને મૂર્ખ બનાવીને બીજા જોડે ભાગી ગઈ. ત્યારથી એના જીવનમાં કોઈ ઉમંગ રહી નથી, જીવિત લાશ થઈ ગયો છે. જ્યારે તારી વાત આવી અને તને મળ્યા, તારી સાથે વાત કરી, ત્યારે અમને થયું કે તું ખૂબ જ સમજદાર છું, તું બધું સુધારી દઈશ. એટલે અમે ઋત્વિજને બળજબરી તૈયાર કર્યો. અમારી કસમ નાખીને પરાણે તેને પરણાવ્યો, પણ આખરે અમે હારી ગયા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો અને છેલ્લા સુધી જોજો. આ પ્રેમ દુઃખ આપે છે, પણ આજકાલના નવજુવાની આને સમજાવે કોણ? નિયતે થોડીવાર વિચાર કર્યો. તેને તેના મા બાપનો હસતો ચહેરો યાદ આવ્યો. સમાજમાં તેમની આબરૂ સાચવવા અને ઈશ્વરની સાક્ષીએ થયેલા લગ્નને આમ ના છોડી દેવાનો તેણે વિચાર કર્યો. ઋત્વિજના સદનસીબે નિયતિ માનસિક રોગોની જાણકાર હતી. તેણે તેના મા બાપને કહ્યું, હું છું હું શું કરી શકું? એ હું જોઈશ. જૂઠું બોલીને સંબંધ બનાવવાનું જે કામ તમે કર્યું છે તે અયોગ્ય છે, પણ હું તમને માફ કરું છું, કારણ કે તમે પણ પુત્ર પ્રેમમાં પગલું ભર્યું છે અને ઋત્વિજ તો પ્રેમ રોગી છે, એટલે તેને પણ કશું કહેવાય એમ નથી. તમારી આબરૂ અને માતા પિતાની ખુશીઓ બચાવવા તેમજ પરમાત્માનો આદેશ સમજીને હું આ સંબંધને યોગ્યતા આપવાની કોશિશ કરીશ.
લગ્ન થતા સુધીમાં મેં મનથી ઋત્વિજને મારા પ્રેમનો વારસદાર નક્કી કર્યો છે, એટલે હું ઋત્વિજને એટલો પ્રેમ આપીશ કે તે પ્રેમની સાચી તાકાતને ઓળખશે. પ્રેમ ક્યારે દુઃખ નથી આપતો. પ્રેમ તો જીવનની તાકાત છે. પ્રેમ વગરનું જીવન એ પ્રાણ વગરનું શરીર જેવું છે. એટલામાં સામેથી ઋત્વિજ રડતો જઈને આવતો દેખાય છે અને નિયતિના પગમાં બેસીને સોરી કહે છે. નિયતિ તેને ઉઠાવીને ગળે લગાવે છે ને કહે છે, આવતા એક વર્ષ માટે આપને પ્રથમ દોસ્તી અને પછી પ્રેમનો સ્વાદ ચાખીશું. ઋત્વિજે પણ કહ્યું, આજ સુધી મેં ખોટી જગ્યાએ મારા પ્રેમને વહાવ્યો છે. તું મારા પ્રેમનો સ્વાદ ચાખીશ તો મને તારા જીવનસાથી તરીકે જરૂર અપનાવીશ. અને આમ એક ખૂબ મોટી સમસ્યા તેના સમાધાન તરફ આગળ વધે છે. સફેદ જીન્સ અને કાળા રંગનું ટોપ પહેરીને અમિતાભ બચ્ચન જેવા ગંભીર દેખાવ સાથે ગાંધીજીની આત્મકથા સત્યના પ્રયોગો હાથમાં લઈને રાજશ્રી ઓફિસમાં પહોંચી. બાકી સ્ટાફ તેને હસીને આવકારી રહ્યો હતો. ત્યાં તેની સાથે કામ કરતા વોટ્સએપ યુનિવર્સિટીના ગુરુ અમિતે તેને ગુડ મોર્નિંગ કહીને હાથમાં સત્યના પ્રયોગો જોઈને પૂછ્યું, તું ગાંધીને ફોલો કરે છે? રાજશ્રીએ હકારમાં માથું હલાવતા અમિતને કહ્યું, તેને કર્યું જ શું છે તો તેને ફોલો કરાય? એના કરતાં સ્વામી વિવેકાનંદને ફોલો કર. રાજશ્રી આ સાંભળીને બંનેને ફોલો કરું છું એમ કહી તેના ટેબલ પર જતી રહી. એટલામાં કંપનીના માલિક સુરેશભાઈ તેમના કેબિનમાંથી બહાર આવ્યા અને અમિતને ઊંચા અવાજે ગુસ્સો કરીને કહ્યું, તને ના કહ્યું તે છતાંય તું તારી માતાને મળવા ગામડે જતો રહ્યો? તારી નોકરી આજથી પૂરી. પણ સાહેબ, માતા બીમાર હતી. અને અમિત આટલું બોલે એટલી વારમાં તો સુરેશભાઈ પાછા પોતાના કેબિનમાં જતા રહ્યા. બધા અમિતની તરફ દયાની દ્રષ્ટિથી જોઈ રહ્યા હતા. ત્યાં અચાનક બધાના મોબાઈલમાં મેસેજની રિંગટોન વાગી. બધાએ મોબાઈલ તપાસ્યો, મેસેજ વાંચ્યો અને પોતાની જગ્યાથી ઊભા થઈ પોતાની ખુરશી લઈ સુરેશભાઈના કેબિનની આગળ ગોઠવાઈ ગયા, જ્યાં રાજશ્રી પહેલેથી જ બેઠેલી હતી. બધાને જતા જોઈ અમિત પણ ત્યાં આવી ગયો. એને કશું સમજાયું નહોતું રહ્યું. એટલામાં ગાયની દિવાલવાળા પોતાના કેબિનમાંથી સુરેશભાઈએ આ બધું જોયું એટલે તેમણે રાજશ્રીને મેસેજ કર્યો કે આ બધું શું છે? રાજશ્રીએ મેસેજનો જવાબ આપતા લખ્યું, તમે અમિતને આ રીતે તેની બીમાર માતાને મળવા જવાના કારણસર નોકરીમાંથી કાઢી ના શકો. જ્યાં સુધી તેને કાઢી મૂકવાની તુગલકી નિર્ણય રદ ન થાય ત્યાં સુધી અમે કામ નહીં કરીએ. સુરેશભાઈ મેસેજ વાંચીને બહાર આવે છે અને રાજશ્રીના માથા પર હાથ મૂકીને કહે છે, વાહ, સત્યાગ્રહ! કોણે કહ્યું ગાંધી મરી ગયા છે? તેમના વિચારોથી તે હંમેશા અમર રહેશે. પછી અમિતને સંબોધીને કહે છે, અમિત, રાજશ્રીની ગાંધીગીરીના લીધે મને મારી ભૂલ સમજાય છે, બાકી બધું ઠીક છે. માતા પ્રથમ. અમિતને વોટ્સઅપ યુનિવર્સિટીના કારણે થયેલા ખોટા ગાંધી વિરોધની પોતાની ભૂલ સમજાય છે. તે રાજશ્રી તરફ જોઈને કહે છે, ગાંધી બાપુની જય.
દાહોદ જિલ્લાનું એક નાનકડું ગામ, તેમાં પિતા અને દાદાની છત્રછાયા ગુમાવી દીધેલો પરિવાર રહેતો હતો. પરિવારમાં દાદી, અમ્મા, મા, તેનો પુત્ર અને તેની પુત્રવધુ રહેતા હતા. તેમના પરિવારમાં બે બાળકીઓ હતી. જ્યારે બીજી બાળકીઓનો જન્મ થયો ત્યારે ડૉક્ટર જોતા અચરજ પામ્યા. બાળકીને શરીર પર ખૂંદ હતી. પરિવાર પણ જોઈને ડરી ગયો હતો કે આ કયા જન્મનું ફળ મળી ગયું છે. અને બધાના ડરેલા ચહેરા જોઈ બાળકીની માતા તેને દવાખાને ત્યજી દેવા માગતી હતી, પરંતુ તે બાળકીની દાદી તેને પોતાના પુત્રનું બાળક છે એમ કરીને ઘરે લઈ આવ્યા. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. સાત દિવસ પછી બાળકી બીમાર પડતા ફરી દવાખાને સારવાર માટે લઈ ગયા. એની માતાએ બાળકીને અપનાવી જ ન હતી, પણ દાદીમાની આશા અમર હતી. દાદીમાએ ઈશ્વરને પ્રાર્થના કરી. દવાખાનામાં કહેવા મુજબ બાળકીની ખુદ કઢાવી બાળકીને ઘરે લાવી, પણ આ ઓપરેશન કરવામાં બાળકીને પગમાંની દિવ્યાંગતા રહી ગઈ. તે એક પગથી ચાલી શકતી ન હતી. દાદીમા દિવ્યાંગતાવાળી બાળકીને સારવાર કરતા હતા. હોમ વિઝિટ દરમિયાન આ બાળકી મળી આવે. સ્પેશિયલ એજ્યુકેશન દ્વારા બાળકીની મુલાકાત લેવામાં આવી. બાળકીને પાંચ વર્ષ થઈ ગયા હોવાથી પહેલા ધોરણમાં નામાંકન કરવામાં આવ્યું. બાળકીની હિસ્ટ્રી પરિવાર દ્વારા મેળવવામાં અને ઘરના બધા વ્યક્તિઓ જોડે વાતચીત કરીને તેમને સમજાવીને બાળકીની શાળા શરૂ કરવામાં આવી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી અને છેલ્લા સુધી જોજો. ધોરણ એક પ્રવેશ પછી બાળકીને શાળાએ રોજ કોણ લઈને આવે એ પ્રશ્ન ઉપસ્થિત થયો. દાદીમાંથી બાળકી ઉશ્કાતી ન હતી. તેની મોટી બહેન હતી, પણ તેની સાથે ભણતા બીજા બાળકો તેની મજાક ઉડાવે એ ડરથી તે તેની દિવ્યાંગ બહેનને લઈ ન જતી. આ દિવ્યાંગ બાળકી દુઃખી થઈને ઘરના આંગણે બેસી રહેતી, આવતા જતા લોકોને જોતી રહેતી. પણ જ્યારે કોઈ ઉપાય ન હોય અને અંદરથી ચાહ હોય તો પ્રકૃતિ રૂપે પરમાત્મા હંમેશા મદદ માટે તૈયાર હોય, અને એવું જ થયું. થોડા સમય પછી સરકાર દ્વારા દિવ્યાંગો બાળકો માટે સાધન સહાય કેમ્પનું આયોજન થયું. તેમાં આ બાળકીને વ્હીલચેર આપવામાં આવી. તેના જીવનમાં સુધારો થયો, તેનામાં આત્મવિશ્વાસ આવ્યો. હવે તે દરરોજ શાળાએ જવા લાગી. આમ જીવનમાં હકારાત્મક ફેરફાર થયો. કોઈ આત્મવિશ્વાસથી ભરાઈ જાય તો ઈશ્વર તેને ખીલવાનો મોકો આપે. આવું જ આ દિવ્યાંગ બાળકી સાથે થયું. સરકાર દ્વારા ખેલ મહાકુંભનું આયોજન થયું. તેમાં નાનકડી દિવ્યાંગ બાળકીએ તો તેના લેવલ પ્રમાણેની બધી રમતોમાં ક્યાંક શાળા કક્ષાએ, ક્યાંક તાલુકા સુધી, તો ક્યાંક જિલ્લા કક્ષા સુધી પહોંચીને શાળા તેમજ પરિવારનું નામ રોશન કર્યું. ત્યારબાદ ઠેર ઠેર તેનું સન્માન થયું, ઇનામો મળ્યા, પરિવાર ખુશ થયો. ફરી એકવાર પરિવારના થયું ક્યાં ક્યાં જન્મનું ફળ મળી રહ્યું છે.
બાળકીને એક સામાન્ય જિંદગી જીવવાનો અવસર મળ્યો, જ્યાં તેને દયા નહીં પણ સન્માન મળ્યું. હવે તે બધી જગ્યાએ ખુલ્લા મનથી જઈ શકતી હતી. તેનો શરમ સંકોચ દૂર થઈ ગયો. તે પહેલાના દુઃખ જીવનને ભૂલીને ખૂબ ખુશ રહેવા લાગી હતી. આમ સ્પેશિયલ એજ્યુકેશનનો મૂળભૂત હેતુ આ દિવ્યાંગ બાળકીના જીવનમાં સાર્થક થયો. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં દોસ્તો તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. દોસ્તો, જલ્દીથી જય શ્રી કૃષ્ણ લખી દો. વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ધન્યવાદ.